સુરત શહેરમાં ટ્રાફિક નિયમોને અવગણતા ભારે વાહનો સામે હવે ટ્રાફિક પોલીસે સખત રવૈયો અપનાવ્યો છે ગતરોજ રોજ રાહુલરાજ મોલ પાસે એક ડમ્પર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી હતી જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતો આ ડમ્પર અકસ્માત બાદ સુરત ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે

આરએમસી પ્લાન્ટમાંથી આવતા જો ટ્રાન્ઝિટ વાળી ગાડી હોય છે ઈંટ કક્ષીઓ લઈને આવતા જો આઈસા ટેમ્પા હોય આ બધા તમામ લોકોનો પ્રતિબંધ ફરવામાં ફરવામાં આવેલા છે કે આઠ વાગેથી સવારે લઈને બપોરે એક વાગે પછી પાંચ વાગે સાંજેથી લઈને રાત્રે દસ વાગે તક આ પ્રકારના કોઈ પણ વાહનો જો શહેરમાં પ્રતિબંધિત છે જો એ અને આ સમય એવા હોય છે જ્યારે આપણા જો પીક ટાઈમ હોય શહેરના લોકો અવરજવર રોડ ઉપર થતી હોય છે એના સલામતીને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા છે પરંતુ એવું અમે લોકો ઓબ્ઝર્વ કરે કે આ લોકો જો જાહેરનામાના ભંગ બદલ ઘણા બધા કેસ હોવા છતાં જોએ અમુક જો આર એમસી પ્લાન્ટવાળા જોએ આ પ્રતિબંધિત સમયમાં આપણા જો કોન્ક્રીટ જો ટ્રાન્ઝિટ મિક્સર મારફતે અલગ અલગ જગ્યાએ મોકલે છે જોઈએ ડમ્પરોમાં જો રેતી કપચી વગેરે આવે છે જોએ જ્યાંથી કપચી વગેરે સ્ટોરેજ થાય છે ઈંટો આવે છે જો જેના લીધે અકસ્માતનો બનાવ બને છે અને અમારા જો ટુ વ્હીલરવાળા જો કમનસીબી જો એના દુર્ઘટના એના સાથે ઘટે છે તો એના ધ્યાનમાં રાખીને જો ગઈકાલથી અમે લોકો ડ્રાઇવ ચાલુ કરી છે એકસો બે જેટલા વાહનો જેમાં ડમ્પર છે આરએમસી પ્લાન્ટને જો ટ્રાન્સિટ મિક્સર છે જો એ ટ્રકો છે આઈસર ટેમ્પા છે આ હેવી વાહનોના અલગ અલગ વિસ્તારથી અમે પકડીને જો જાહેરનામા ભંગ બદલ કારવાઈ અને સાથોસાથ આર ટીઓના બસો સાત મુજબ જોટેન કરવાના બી કારવાહી અમે લોકો કર્યા છીએ જોઈએ અને સાથોસાથ મ્યુનિસિપલ કમિશનર કમિશનરશ્રી સાથે અમારી જો ચર્ચા થઈ કે આ બધા જેટલા બી લોકો વાયોલેશન કરતાં પકડાયા છે એના તમામ જો એ આરએમસી એમ જો એ લાયસન્સ લાઇસન્સ રદ કરવા માટે જો એના પરમિશન મળી છે એના ક્લોઝ કરવા માટે જો એ અમે જીપી સીવીને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બધાના બંધ કરાવવા જો નિયમોનું પાલન નથી કરતા જોઈએ અને જો રેતી કપચી વગેરે સ્ટોરેજ કરે છે અને આ લોકો જો આ જો એ ઇલીગલી જો એ સપ્લાય કરતા હોય છે આ ટાઈમમાં જોઈએ એના ઉપર બી જો એના બી સંપૂર્ણપણે અમે બંધ કરવાની તજવીજ કરીએ છીએ અત્યારે અને જેટલા બી ઈંટોના સંગ્રહ કરવાવાળા ઈંટના ભઠ્ઠાઓ છે આ બધાને અમે તમામ લોકોને ચેતવણી આપીએ છીએ કે અગર આ પ્રતિબંધિત ટાઈમમાં કોઈ પણ ગાડી આવશે તો અમારે માટે જો પહેલાં અમારા સુરતવાસીઓના સેફટી રોડ ઉપર પહેલે પ્રથમ છે જોઈ એના લઈને આપને ધ્યાન રાખ્યું આ માલિકને બી અમે લોકો જોઈએ એને એક સાથે ગુનેગાર કરીશ અને સાથોસાથ જોઈએ તમામ એવા આપને જો બિઝનેસ કામ ધંધા છે પછી અમે વિચારીશ નહીં એને અમે બંધ કરાવવા માટે જોઈએ કારવાહી આગળ કરવાના છીએ બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરત